શેઠે 200 ગ્રામ 250 ગ્રામ બિયારણ લઈ અને ઇઝીલી વાવી દેતા હોય છે. તો એ બે ભેંસું જેટલી દૂધણી હોય ને એટલું સાહેબ એમાંથી આયક થતી હોય છે. આપણે ખાલી શેઢે જ એક ફરતો ગોળામાં એક શેઢે જ કરવાનો આપણે ચા, તોય તમારે બે ભેંસું દૂધની હોય ને એટલી એમાંથી આયક આપે તમને, જો તમારી માવજત હોય તો છોડવાની. એટલે જે કોઈ પણ ખેડૂત મિત્રોને ખાસ કરીને જો એની જાણકારી કંઈ જોતી હોય અને ખાસ કરીને જો તમારે બિયારણ જોતું હોય તો 7000 રૂપિયાનું કિલો બિયારણ છે. પછી ભલે તમારે 100 ગ્રામ લેવું તો પણ મળી જશે. છેલ્લા ખેડૂત મિત્રો 2 વર્ષથી ઘણા ખેડૂત મિત્રો સરગવાનું વાવેતર સારું એવું કરી રહ્યા છે. એમાંના એક આપણે પણ છીએ કે સરગવાની ખેતી અત્યારે એક ઓલમોસ્ટ ખેડૂતો માટે ફર્સ્ટ પ્રાયોરિટી હોવી જોઈએ. એનું કારણ છે કે છેલ્લા 2 વર્ષથી આપણે ખેતી કરીએ છીએ સરગવાની. જ્યારે કે બીજા પાક જ્યારે કોઈ પણ આપણે લેતા હોય છે તો એમાં હકામણ થતું હોય છે, નિંદામણ થતું હોય છે, પછી ઘણી બધી પ્રકારના અલગો સાધનો આપણે ખેતીની અંદર હાંકવા પડતા હોય છે, તો એવામાં બહુ ખેતી થતી હોય છે. જ્યારે કે વળી પાછી મજૂરી બધી થતી હોય છે, વળી ફસલ કાઢવી 4 મહિને પાછી એ બીજું વાવેતર કરવું, તો આવા બધા પ્રશ્નોના કારણેથી. અને એક બીજા નંબરમાં કે ભાઈ અત્યારે ખેતીની અંદર ઓલમોસ્ટ આપણે એક વીઘો જમીન હોય એમાં લાખ રૂપિયાની સિઝન આપણે કરવી હોય તો ઓલમોસ્ટ 8 મહિનાની સમથિંગનો આપણે ટાર્ગેટ લેવો પડે છે. જ્યારે કે એ લાખ રૂપિયાની અંદર અત્યારે આપણે ઘણા બધા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે ભાઈ 60,000 રૂપિયા તો એમાં મજૂરી જતી રહે છે, ખર્ચ જ જતો રહે છે, વાંહે વધે 40,000 રૂપિયા. જ્યારે કે દોસ્તો સરગવાની ખેતીની અંદર છે ખાસ કરીને સારી એવી આયક પણ છે અને ઓછો ખર્ચો છે એકદમ. કારણ કે એકવાર આપણે એનું બિયારણ વાયું ત્યારથી લઈ અને 2-2.5 વર્ષ તો કમસે કમ, મેક્સિમમ તો 5-6 વર્ષ પણ હોય છે, પણ આપણે તો માત્ર 2-2.5 વર્ષ જ ગણો ચાલો, તો 2-2.5 વર્ષ આપણે વાવેતર કરતા હોય ત્યારે સારું એવી ઇન્કમ એની અંદરથી થઈ જાય છે. અત્યારે 8 મહિનાનું જે અત્યારે તમે જે વિડીયોની અંદર હરગવો જોઈ શકો છો, બરોબર, અત્યારે મેં ફેબ્રુઆરી માર્ચના ફર્સ્ટમાં કટિંગ કર્યું હતું. જ્યારે કે અત્યારે તમે જોઈ શકો છો ફૂટીને કમ્પ્લીટ થઈ ગયો, 10-15 દિવસમાં સિંગો પાછી ચાલુ થઈ જશે. હવે અત્યાર સુધીમાં એક વીઘાનું વાવેતર જે છે મેક્સિમમ, એટલે કે મેક્સિમમ અત્યાર સુધીની વાવો જે કે ગયા વર્ષમાં એટલે કે 2023ના 5મા મહિનાની 15 કે 16 તારીખનું વાવેતર છે આ સરગવાનું, એટલે કે એન્ડિંગનું વાવેતર હતું આપણું. જ્યારે અત્યાર સુધીમાં એ 78થી લઈ અને 82,000ની સમથિંગનો રેશિયો આવે છે એક વીઘાનો, બરોબર. જ્યારે કે આ વર્ષે મેં વહેલું કટિંગ કરી નાખ્યું તો બી છતાં, જ્યારે કે આપણે બીજા પાકની અંદર એમાંનો જો ખર્ચો આપણે ગણીએ તો મેક્સિમમ કદાચ 10,000 ગણી લો, 10થી 15,000 ગણી લો હાલો આપણે વીઘાની અંદર. જોકે એટલો થાય પણ નહીં, પણ સરગવાની અંદર ચાલો એટલો આપણે ગણીએ છીએ, બરાબર. તોય આપણે 70,000 રૂપિયા ઇઝીલી આપણે એક વીઘાનો એટલે કે 4થી 6 મહિનાની ઇઝીલી આપણે કાઢી શકીએ છીએ. જ્યારે આ સરગવામાં આપણે મેઇન પ્રશ્ન તો ખેડૂતોનો શું થાય કે ઘણાને મિત્રોને વાવવું તો છે પણ બિયારણ ઇઝીલી નથી મળતું, નથી એની જાણકારી મળતી, તો આ બધા પ્રશ્નો થતા હોય છે. તો એમાંનો જો બિયારણમાં આપણે વાત કરીએ તો બે પ્રકારના મોસ્ટ ઓફલી આપણે ગુજરાતમાં વાવેતર થાય છે. એક PKM 1+1 આવે છે અને બીજા નંબરનું બિયારણ ODC કરીને આવે છે. જ્યારે કે ODCમાં સહેજ ટૂંકી સિંગ થાય અને જે આપણે PKM 1 આવે છે એમાં એકદમ લાંબી સિંગ થાય અને એકદમ ગ્રીન એટલે કે લીલી થાય અને એનો છોડવો પણ મજબૂત થાય છે કમ્પેરિઝન ટુ બીજા જે ODC કરતાં. કારણ કે મેં બંનેનો અખાતરો કરેલો છે એટલે હું તમને મારો અનુભવ શેર કરું છું. જ્યારે જો બિયારણની વાત કરું તો ખુદ આપણી પાસે પણ અવેલેબલ છે, એટલે કે આ મારી પાસે પણ મળી જશે. પર ગ્રામ એટલે કે 70 રૂપિયા ભાવ રાખેલો છે, 1 ગ્રામનો 70 રૂપિયા ભાવ છે. જ્યારે કે 1 કિલોનો આપણે વજનનો ભાવની વાત કરીએ તો 1 કિલો બિયારણ હોય તો 7,000 રૂપિયા ભાવ છે. અને બિયારણની આપણે વાત કરીએ કે ભાઈ 1 કિલો બિયારણ કેટલા વીઘામાં થશે, એટલે કે સામાન્યમાં વાત કરીએ તો વીઘો બિયારણ કેટલા બિયારણ આવશે એક વીઘાની અંદર, તો એક વીઘાની અંદર 150 ગ્રામથી લઈ અને મેક્સિમમ 170-80 ગ્રામ આવે છે. મેક્સિમમની વાત કરું છું તમને, બરાબર. મિનિમમ તો કારણ કે અમે તો વાવેતર 100 ગ્રામનું જ કરીએ છીએ, એક વીઘાની અંદર 100 ગ્રામનું વાવેતર હોય એટલે ઇઝીલી થઈ જાય. 10 વીઘાનું હોય તો તમે કિલો બિયારણ લો એટલે ઇઝીલી થઈ જાય તમારે. બાકી ઘણા મિત્રો શું કરતા હોય છે કે શેઢે ફરતા વાવતા હોય છે. 10 વીઘાનો પ્લોટ છે આપણો ખેતર છે, તો ફરતા શેઢે 200 ગ્રામ 250 ગ્રામ બિયારણ લઈ અને ઇઝીલી વાવી દેતા હોય છે. તો એ બે ભેંસું જેટલી દૂધણી હોય ને એટલું સાહેબ એમાંથી આયક થતી હોય છે. આપણે ખાલી શેઢે જ એક ફરતો ગોળાઈમાં એક શેઢે જ કરવાનો આપણે ચા, તોય તમારે બે ભેંસું દૂધની હોય ને એટલી એમાંથી આયક આપે તમને, જો તમારી માવજત હોય તો છોડવાની. એટલે જે કોઈ પણ ખેડૂત મિત્રોને ખાસ કરીને જો એની જાણકારી કંઈ જોતી હોય અને ખાસ કરીને જો તમારે બિયારણ જોતું હોય તો 7,000 રૂપિયાનું કિલો બિયારણ છે. પછી ભલે તમારે 100 ગ્રામ લેવું તો પણ મળી જશે, 500 જોતું હોય પણ મળી જશે, કિલો જોતું હોય તો મળી જશે અને વધારે જોતું હોય તો મળી જશે. તો જે કોઈ પણ ખેડૂત મિત્રોને જો બિયારણ ખરીદવું હોય તો પણ અમને ઇઝીલી ફોન કરી શકો છો. અમારો વોટ્સએપ નંબર અને મોબાઈલ નંબર 98751 84451 આ અમારો મોબાઈલ નંબર છે. અને જો ટાઈમ મળે તો તમે અમારા ખેતરમાં આંટો મારો અને જોઈ અને પછી તમે લો ભાઈ કેટલી સીંગો આવે છે. જે અત્યારે વિડીયોની અંદર તમે જોઈ શકો છો, એકદમ અત્યારે જેટલી સીંગો છે આટલી સીંગો દર વખતે આપણે ઉતારામાં આવે છે અને અત્યારે બિયારણ માટે આ મૂકેલી છે. અને આમાં ઓલરેડી 50% તો કાપી નાખી દીધેલી સિંગ છે, વેચી દીધેલી સિંગ છે. કારણ કે બધી તો આપણે 100% બિયારણ ન કરી શકીએ તો છોડવો ફેલ થઈ જાય અને ભાંગી પણ જાય હાવ. આ અત્યારે 50% જ સિંગ એની ઉપર રવા દીધેલી છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તો આવી રીતે જો તમારે ઓછા ખર્ચે વધારે આયક કરવી તો થોડી ઘણી ટ્રાય કરો, 2-4 વીઘામાં વાવેતર કરો તો તમને એનો અનુભવ આવશે. બાકીની કંઈ આંટો મારવો હોય, જાણકારી જોતી તો આપણા ખેતર ઉપર આવો. સુરેન્દ્રનગરથી 40 કિલોમીટર દૂર છે આપણું ખેતર, જ્યાં કે તમે ઇઝીલી આંટો મારી શકો છો. બાકી જો તમારે ઘરે બેઠા બિયારણ મગાવવું હોય તો ફોન કરી શકો છો, ઇઝીલી તમને કુરિયરના માધ્યમથી મોકલાવી દઈશું તમ તારે. બાકી કંઈ જાણકારી જોતી હોય તો ઇઝીલી ફોન કરો. મોબાઈલ નંબર છે અને વોટ્સએપ નંબર છે 98751 84491, જે વિડીયોની અંદર તમે અત્યારે જોઈ શકો છો. બાકી બસ આજ માટે આટલું. કંઈ પણ જાણકારી જોતી તો બે ઝીઝક ફોન કરજો, સવારે 9થી લઈ અને સાંજે 6 વાગ્યા સુધી, બરાબર. બાકી બસ દોસ્તો, કંઈ પણ એવું લાગે તો ફોન કરજો. બાકી ચાલો મળશું આપણે ફરી બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.